થઈ ગયું નક્કી કે હવે છે ને માલાપુરામાં એકલો ન આવું, આવું તો બોડી જ લઈને આવું. મને માર્યો, મને માર્યો.
તમારા વૈષ્ણવી બેન છે કેવા મસ્ત તૈયાર થઈ જાય. આમ જો તો, એ હાલ આમ જો સિક્કા ઘા કરે.
અરે બા, પૈસા બધા ઘા કરવા મળી બા.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારો જે નવા vlogમાં. તો મસ્ત મજાનો vlog શરૂ કરી દીધો છે અને અમારા બાની બધા તૈયાર થઈ ગયા છે. જુઓ કા બા?
હા,
તો અમારા બાને એને મૂકવા જાવ છું. અમારા બા અને શેતુને એને બધા એને શ્રીમતમાં જાય છે, તો શ્રીમતમાં મૂકવા જાવ છું. અને આપણે ગાડી લઈ આવ્યો છું ઓલા ઘરેથી ફોર વ્હીલ. તો અમારા વૈષ્ણવી બેન છે કેવા મસ્ત તૈયાર થઈ જાય. એ વૈષ્ણવી બેન,
હા કે
એ વૈષ્ણવી બેન, મોટરમાં જાવું? મોટરમાં?
papa બોલાવે.
એ જો અમારા બા ના જો
papa કે તો આ વૈષ્ણવી બેન તમને જવાબ દે, મોટર પાડી ગયેલી છે
મોટર ભાડે ગઈ ને આ જો આ તૈયાર થઈ ગઈ છે. ઓ ભાઈ, કયા ગામ જવાનું છે આપણે?
જામવાળી.
જામબાળે જવાનું છે. અને જો
મારા ફઈના એમ કે તો આમાં આકડિયા નથી છે તો
આ દીદુના મમ્મીનો ફઈનું શ્રીમત છે. કારણ દીદુને ફઈનું કે
દીદીના મમ્મીના થઈ
દીદુના મમ્મીનું ફઈનું શ્રીમત છે. તો આપણે જવાનું છે એને મૂકવા. તો એને અમારા બા બે જાય છે શ્રીમત કરવા. તો કન્ટિન્યુ જો આપણે તમને સંપૂર્ણ વિગતવાર જણાવશું. તો હાલો આપણે એને મૂકીએ, ફૂટ તૈયાર થઈ જાય તો કાબા
એક માં આકડિયા નથી.
એલા એ એક સડાનો એક આકડીયો ખોઈ નાખ્યો.
નહીં
એ દીદી આમ જો પૈસા કાઢવા મળે, આમ જો તો કેટલા વાલા એને. આમ જો હવે એ શું કરે છે હવે? હાલો ને જો ઠેલા બેલા કરી દીધા છે પેક. અને હવે શું કરે છો?
આકડીયો ગોતું એક આયા પડાઈ રોસી.
જો
આયો
આ તો નવા સડાનો છે ને, જો
નવા સડાનો નથી, એક સડાનો છે.
એવું છે. તો સારું હાલો તો બાને આકડી આપી. આમ જો તો એ હાલ આમ જો સિક્કા ઘા કરે,
અરે બા, પૈસા બધા ઘા કરવા મળી બા.
સિક્કા ઘા. આમ જો બધા પૈસા વેરી નાખે.
જો તો સિક્કા ને નોટ ને બધું ઉડાડ નાખ્યું.
આમ જો તો આમ જો એ ઈ શું કરે છો? આલ્યો બા તો તમારો આકડિયો. હવે છે એમાં કઈ વધ્યું છે? હે એ પૈસા બધા ઘા કરી દીધા.
તો એ ગાંડી છે
આમ જો, આમ જો હજી પાછો સિક્કો ઘા કર્યો.
એ બેન.
હવે કઈ વધ્યું છે આમાં? હે અય કઈ વધ્યું છે? ચાલો હવે બધા તૈયાર થઈ જશે ને હવે આપણે મૂકતા આવીએ. એના પેલા પછી પાછું આપણે આવીને દુકાન બેસવાનું છે, તો ફટાફટ મૂકી આવી.
ફાઇનલી મિત્રો, હું સેતુને મૂકીને નીકળી ગયો છું અને હવે પાછું જાઉં છું ઘર તરફ. જોઈ શકો છો, આ ગાડી વાળી લીધી છે પાછી આપણે. તો જાંબળે એને મૂકીને આવી ગયો છું ને હવે જવાનું છે આપણે સીધે સીધું દુકાને, કેમ કે મારા પપ્પાને જવાનું છે પાલીતાણા માલ લેવા, દુકાનનો માલ સામાન લેવા જવાનું છે, એટલા માટે હું મૂકીને પાછો નીકળી ગયો. તો કન્ટિન્યુ જો, આપણે સીધા ઘરે પૂગીને તો મળવી. કેવા મસ્ત લાગે. અચાનક લોકેશન ફેરવી નાખ્યું છે ને આજે અમારા ગામમાં આવી ગયા છે નાની દુનિયામાં મોટું નામ એવા રૂખડ મામા. તો જોઈ શકો છો, આપણા સામે છે રૂખડ મામા. કેમ છો મામા?
અરે મજામાં મજામાં.
તો રૂખડ મામા આવી જશે ને આપણે આવી જશે વિશાલભાઈની આ વાડીએ.
મને તો ઓળખતા હશો તમે બધા.
હા, વિશાલભાઈને તો આપણે ઓળખતા થઈશું ને આ અમારા સુજલભાઈ મામાના મોટા ફેન. કેમ મામા? અને આની પાછો મામાનો ભાણો. તો હું મામા શું કહેશો?
બસ જુઓ, આપણે વાસુભાઈની વાડી અત્યારે આવ્યા છે અને તમારી મુલાકાત કરી, પછી વાસુભાઈની મુલાકાત કરી. તો આમ તો સને હંધાય તમે સપોર્ટ આપતા રહેજો, સુનિલભાઈને સપોર્ટ આપજો, પછી વાસુભાઈને સપોર્ટ આપજો અને પાછા મને ન ભૂલી જતા. હું તો તમારો રૂખડ મામો, તો મને સપોર્ટ આપતા રહેજો પાછા.
હા હો મિત્રો, મામાને સપોર્ટ આપજો અને મામાની આઈડી છે હું મામા?
મારી ચેનલનું નામ તો છે ને rukhad vlog છે, એટલે છે ને ચેનલમાં જઈને સબસ્ક્રાઇબ પાછા કરી આવજો.
હા, મામાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વાસુભાઈની ચેનલ પણ છે. હું વાસુભાઈ?
અમારે યુટ્યુબમાં છે ગુજ્જુ 071, ઇન્સ્ટાગ્રામમાં બાબાલ છે, પાછા સપોર્ટ કરજો.
હા, ભાઈને સપોર્ટ કરજો ને આ ભાઈને તો હું ભાઈ તમારે કાંઈ?
મકવાણા હોય 101.
હા, બધાને આઈડી સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો બોલો કરી નાખજો ઇન્સ્ટામાં. ચાલો મામા.
અને મિત્રો, સુનિલભાઈ છે ને મસ્ત મજાના લોકેશનમાં જાય છે અને હારા હારા vlog ઉતારે છે. તો હું તો તમને ઈ જ કહું છું કે સને સુનિલભાઈને સપોર્ટ કરો, એને સપોર્ટની જરૂર છે. અને આમનામ સપોર્ટ કરતા રહેશો ને તો સુનિલભાઈને મજા આવશે અને અવનવા લોકેશનમાં જાહે. તો મિત્રો, સુનિલભાઈની ચેનલને સપોર્ટ આપતા રહેજો. સુનિલભાઈ બહુ સારા વિડીયો બનાવે છે અને ફેમિલી વિડીયો પાછા બનાવે છે, એટલે એને સપોર્ટ કરતા રહેજો. જો તમે સપોર્ટ કરશો ને તો સુનિલભાઈ છે ને મારી જેમ બળ કરશે અને છે ને અવનવા લોકેશને જશે અને તમને નોખા નોખા લોકેશનના vlog ઉતારીને તમારી હમું છે ને રજૂ કરશે. એટલે હું તો તમને એ જ કહું છું કે જેમ મને સપોર્ટ આપો છો ને એમ સુનિલભાઈને સપોર્ટ આપતા રહેજો. અને હું તો એમ કહું, એકાબીજીને સપોર્ટ કરશો ને તો જ હંધાઈનું હાલશે. હાસું ને હાસવું તો હોય. હું તો તમને હંધાઈને હું કહું છું ખબર, સુનિલ દોસ્તી છે ને ઈ ચેનલને તો સબસ્ક્રાઇબ કરી જ નાખજો. ભલા માણસ જો અવનવા લોકેશનમાં જઈને તમને જો રાજી કરતા હોય ને તો ઈ કોણ? અમારા સુનિલભાઈ. એટલે તો છે ને સુનિલભાઈને સપોર્ટ આપતા રહેજો અને એની ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. બાકી તો શું કહેવાનું હોય, હવનો સાથ અને હવનો વિકાસ. એટલે કહું છું કે છે ને તમે સપોર્ટ એને આપજો ઈ તમને આપશે. હાસુ ને હાસુ જ હોય.
વાહ ભાઈ વાહ, મામાએ કહી દીધું છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો. કા મામા?
હા, હંધાઈ મિત્રો શેર કરજો, સપોર્ટ આપતા રહેજો ને તો જ હંધાઈનું હાલ છે. ભલામણા મેં ઈ જ તમને કહેવા માંગુ છું કે જો આજુબાજુના વ્લોગર હોવ ને તો હંધાઈ સને હપીન કામ કરજો. જો હપીન કામ કરશું ને તો હંધાઈનું ભેગું થાય, નકર જો એકલા એકલા તરશું ને તો એકલા ભેગું કાંઈ થાય એમ છે નહીં. એટલે એકાબીજીને હપીન કામ કરવાનું. લે સુનિલભાઈ, એલા ભલા મણા આમ જુઓ સુનિલભાઈ મારો vlog ઉતારે છે અને આમ જુઓ એને આમ તો જુઓ આજ મારા હાથમાં આઈફોન આપી દીધો છે, એટલે મને હરખ એવો છો છે ને વાત પૂછોમાં. એટલે હું તમને આજ કહેવા માંગુ છું કે સને સુનિલભાઈની ચેનલનું નામ સુનિલ દોસ્તી છે, તો એની ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ આપતા રહેજો. એટલે સને સુનિલભાઈ સને અવનવા લોકેશનમાં જઈ અને તમને શૂટિંગ બતાડશે અને એને સને સપોર્ટની જરૂર છે. હું rukhad મામો જો આજે ઠેઠ સુનિલભાઈના ગામ માલપરા આવેલો છું, તો તમે જો એને સપોર્ટ કરશો ને તો તમારા ગામમાં પણ સુનિલભાઈ આવશે અને તમને પણ સપોર્ટ કરશે. એટલે હું તો તમને કહું છું કે જો તમે એને સપોર્ટ કરજો, એ તમને સપોર્ટ કરશે. અને હું rukhad મામો, હું તો સને પાલીતાણામાં હંધાઈને સપોર્ટ કરું છું, એટલે મને થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો. અને આઈન પાવ આવો વાસુભાઈ.
અરે મામા, તો મને કોણ સપોર્ટ કરશે?
અરે ભાણા, મુજાવાનું થોડું હોય, આ તારો rukhad મામો બેઠો ને.
તો વાંધો નહીં, મેં કીધું તમે બધા એકબીજાને સપોર્ટ કરો તો મને કોણ કરશે?
અરે ભાણા, તારા મામા છે, તમ તારે મુજાવાનું નહીં.
તો ભલે.
તારી ચેનલ નું નામ કહી દે તમ તારે.
મારી ચેનલ નું નામ હજી એક વખત કહી દઉં, યુટ્યુબમાં ગુજ્જુ 071, ઇન્સ્ટાગ્રામમાં બાબા રસોઈ.
જોયું તમે મારી જેમ ભાભા રસોઈ વાળા છે આ, એટલે આમ જોવો સપોર્ટ,
હા યાર, કરેક આંટો મારજો હોય ચેનલમાં પાછા.
આ એમ જોતા રહેજો. અને આમ જોવો જેમ મેં કીધું ને એમ હંધાઈને સપોર્ટ કરવાનો છે. આપણા પાલીતાણામાં જેટલા વ્લોગર છે ને હંધાઈને હું સપોર્ટ આપું છું, એમ આને સપોર્ટ આપજો, સુનિલભાઈને સપોર્ટ આપજો, એટલે હંધાઈનું હાલ્યા કરે. અને પછી તો આ rukhad મામો આમ આમ ડિસ્કો કરશે.
હા હા,
વાહ મામા વાહ,
એટલે જ કહું છું આપણે ડિસ્કો જ કરવાનો છે, હંધાઈને મોજમાં રાખવાના છે. અને આ તો છે ને rukhad મામા, rukhad મામા હોય ને ત્યાં કાંઈ ન ઘટે. હાચું ભણા?
કાંઈ ન ઘટે મામા.
હાચું હાચું હો મામા.
A few moments later.
આમ જુઓ, આમ જુઓ મિત્રો, આમ જુઓ, આમ જુઓ, બથો ભાઈ આવ્યો, બથો ભાઈ. આ ફેટો વિખાઈ ગયા અમારો. જોયું તમે? હવે મન થઈ ગયું નક્કી કે હવે છે ને માલાપુરામાં એકલો ન આવું, આવું તો બોડી જ લઈને આવું. હાથમાં ને કેવા આમ જોતો કપાય છે સોપન કે છે મને. હે હું દાડિયો છું? દાડિયો નથી, હું rukhad મામો છું. આવું હોય હાવ, આવું હોય હાવ. આમ તો જોવો છે મને માર્યો.
મને માર્યો. હવે સન સોડા પી સીધો મારા ગામમાં જ વયું જવું છે. ઓય સુનિલભાઈ, હવે છે ને હું સીધો મારા ગામમાં વયો જઈશ.
હાલો હાલો મામા, સોડા પીવા હાલો. તો આપણે ઘેરે આવી ગયા તો આજે અમારા બપ્પા પાછા ગાંઠિયા વણવા મળ્યા છે. કા ઉપા?
ગાંઠિયા ખાવાની અત્યારે ચોમાસામાં મજા આવે બહુ, એટલે બહુ મજા આવે. યાર તો હાથે બનાવી ગાંઠિયા.
મસ્ત ગાંઠિયા હો ભાઈ. અને જો અહીંયા બે આવીને ગયા તૈયાર થઈ જશે અને શાકવા મળ્યા. કા ઉપા?
હા,
મસ્ત બને ને?
અરે એમાં કઈ ખાઈને થોડું.
મારા પપ્પાના હાથના ગાંઠિયા બાકી કાંઈ ન ઘટે. જો અમારા બા લઈને આવી ગયા છે. મસ્ત હો ભાઈ, ખાવા હોય તો આવી જાવ ને. હાલો તમને તળાઈ દેખાડવી. કા બા? વાહ, આમાં તો કાંઈ છે નહીં ને.
એ તો આવે ને.
વણેલા ગાંઠિયા બાકી કાંઈ ન ઘટે હો ભાઈ. ઓલી વખતે ઘણા ભાઈઓની કોમેન્ટ આવી છે કે ગાંઠિયા એક નંબર બને છે, તો આ વખતે પાછા દેખાડી દેવી. કા બા?
હા.
અમારા તો 2 દીએ ને 3 દીએ બનતા જ હોય કા?
હા, અમારા નાસ્તામાં બધાને જોઈ ગાંઠિયા, અત્યારે ગાંઠિયા જોઈ.
એવો તો ઘાણ બની રહ્યો છે ને આની બની રહી છે ગરમા ગરમ ચા.
હજી મરસા તળવાના બાકી છે.
મરસા બાકી છે કે?
હા, અને પછી પોપૈયું પાકલ નીકળ્યું હાલ.
એટલે પોપૈયો લેવા તો પાકલ નીકળ્યું એમ ને?
પાકલ નીકળ્યું, હા.
નકર તો પોપૈયાનો સંભારો બાકી મજા આવી જાય એમ.
હા, એક નંબર.
તો જો ગાંઠિયા આવો તળાને આવી જશે ઉપર.
ફેરવા છે હવે.
જુઓ તો કોના કોના ભાવ છે કોમેન્ટ કરી દેજો જરાક. આમ જો મસ્ત હો ભાઈ, કાંઈ ઘટે નહીં. ખાવા હોય તો આવી જાઓ અમારા ઘરે સ્પેશિયલ ગાંઠિયા હો.
હારા છે ધોળા પોસા કુણા મસ્ત એક નંબર.
એક નંબર.
હા,
આને અમારે પેલા ખાઈ લેવાનું, કેમ કે કાંઈ એને શાખવાનું એને હોય પેલું છે આપણે. વાહ, સમજો, વાહ વાહ, મસ્ત ને,
એક નંબર.
કાંઈ ન ઘટે.
કાંઈ નહીં, હવે પેલા થોડા ખાઈ લો ને પછી vlog બનાવી વાતો કરવી પછી.
હા, થોડા ખાઈ લે. હાલો ભાઈ, જો ઘાણે ઉપર ઘાણ આવવા મળ્યા છે ને, અહીં ઘાણ તળાઈ ગયો છે કાબા.
હા,
બાજુમાં ચા થાય છે.
ચા તો દેખાડીને આપણે ભાલાવ તો ખાઈ લે પેલા કા.
હા,
બધા બની જાય પછી પાછા બતાવશું તમને.
હા, બધા બની જાય પછી બતાવશો. જો અત્યારમાં ઘાણ બનવા મળ્યા છે કાબા.
હા,
આપણા ગાંઠિયા થઈ ગયા છે તૈયાર. જો એક નંબર હો ભાઈ. અને અમારા બા જો ધીરે ધીરે મરસા તળીને હાલ્યા આવે છે. હે બા,
આજ ગયા તા ધામ વાળીએ ને તો થાકી ગયા, પગ ઊભા રહી રહીને હાલી હાલી.
થાકી ગયા છો એમને?
તું પાંચ હો જોઈએ.
જો મરસા તળાઈ ગયા છે ને ગરમા ગરમ ચા. હાલો ખાવા હોય તો આવી જાઓ. અમારા કેવા લાગ્યા?
એક નંબર લાગે. એમ ઉના ઉના ખાય ને અમારે બા તળીને આવવા દે.
જો બા, તમને કેવા લાગ્યા?
સાચા વગર
હા, એમ શાકવા તો જેવું છે ઘા
હા, અમારા પપ્પા ખાય છે. પપ્પા, તમને કેવા લાગ્યા?
મેં તો શરૂ કરી દીધા જોઈ હાટું.
એક નંબર હો ભાઈ. ગાંઠિયા ખાવા હોય તો આવી જાવ ને. હવે એમ પણ જો ગાંઠિયા ભાળીને રહેવાતું ના આવે એટલે હું ખાવા મળું ફટાફટ.
પાણી આવી ગયું મોઢામાં.
એવું છે ભાઈ, તો હાલો ખાઈ લઈ ફટાફટ.
ખાઈ પીને આવી ગયા છીએ આપણે ધાબા પર હુવા. તો હવે આજના vlogમાં બસ આટલું જ. જો vlog ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો મળશું એક નવા vlogમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.